નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. સ્વર્ગસ્થ ડોક્ટર ભરતભાઈ બારડ જન્મ જયંતિ નિમિત્તે સૂત્રાપાડા પૂર્વ મંત્રી જસાભાઈ બારડ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી સૂત્રાપાડા મુકામે સર્વરોગ નિદાન કેમ્પ અને મેગા બ્લડ ડોનેશન કેમ્પનું મેગા આયોજન કરવામાં આવ્યું હતું. ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા મુકામે સર્વરોગ નિદાન કેમ્પ અને મેગા બ્લડ ડોનેશન કેમ્પનું મેગા આયોજન અનુસંધાને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સૂત્રાપાડા તાલુકા શાખાના સભ્યો અને મદદગાર ફાઉન્ડેશનના પ્રમુખ સભ્યો દ્વારા કાર્યક્રમની રૂપરેખા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સૂત્રાપાડા તાલુકા શાખાના પ્રમુખ અજયભાઈ બારડ દ્વારા કાર્યક્રમની રૂપરેખા રજૂ કરવામાં આવી. પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડના આર્થિક સહયોગથી તથા તેમના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ વીસમી એપ્રિલ બે હજાર પચીસને રવિવારના રોજ સ્વર્ગસ્થ ડોક્ટર ભરતભાઈ બારડ જન્મ જયંતિ નિમિત્તે સૂત્રાપાડા તાલુકાના આજુબાજુના ગામ પંથકના લોકો તેમજ ગીર સોમનાથ જિલ્લાભરમાંથી આ કેમ્પમાં જોડાય અને તેવી પૂર્વ મંત્રી જસાભાઈ બારડ તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સૂત્રાપાડા તાલુકા શાખાના પ્રમુખ અજયભાઈ બારડ તથા આ કેમ્પનો મેસેજ ઘર ઘર સુધી પહોંચે અને કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકો ભાગ લે તેવો અનુરોધ કરાયો હતો. વધુ એક સેવાકીય કાર્ય સર્વરોગ નિદાન કેમ્પ તથા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અનુસંધાને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સૂત્રાપાડા તાલુકા શાખાના સભ્યો તથા મદદગાર ફાઉન્ડેશનના પ્રમુખ સભ્યો દ્વારા કાર્યક્રમની રૂપરેખા મિટિંગનું આયોજન કરાયું, જેમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સૂત્રાપાડા તાલુકા શાખાના પ્રમુખ અજયભાઈ બારડ દ્વારા કાર્યક્રમની રૂપરે- રૂપરેખા રજૂ કરવામાં આવી, જ્યારે ખાસ ઉપસ્થિતિમાં મદદગાર ફાઉન્ડેશનના સંચાલક શિવાભાઈ, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સૂત્રાપાડા તાલુકા શાખાના સભ્યો રામસિંહભાઈ મોરી, ત્રણકાટ દિવેશભાઈ મોરી, હરેશભાઈ વજુભાઈ ઝાલા કા- કાછેલા, પિયુષભાઈ બારડ, નિલેશભાઈ ગોહિલ, અરુણભાઈ બારડ, હરિભાઈ બારડ, ગિરીશભાઈ કાછેલા, ભરતભાઈ કાછેલા, અર્શીભાઈ રામ, કૈલાશભાઈ ગોસ્વામી, વિજય ગિરી જાદવ, દિલીપભાઈ પરમાર, બિરેન્દ્રસિંહ મોરી, જયપાલસિંહ વંશ, જશુભાઈ મોરી, સંજયભાઈ બારડ, અજીતભાઈ હાજર હતા. રિપોર્ટર દીપક જોશી, Shinor Samachar News, ગીર સોમનાથ પ્રાચીન.
તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ ડૉક્ટર ભરત બારડ શૈક્ષણિક સંકુલ અને રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી ડૉક્ટર ભરત બારડનો જન્મ સૂત્રાપાડા મુકામે વીસ ચાર ઓગણીસો ને સિત્યાસીમાં રોજ સૂત્રાપાડા મુકામે થયેલો. તેનો અભ્યાસ સૂત્રાપાડાથી લઈ ગાંધીનગર અને ગાંધીનગરથી ડીવાય પાટીલ મેડિકલ કોલેજમાં જેઓએ અભ્યાસ કરેલો, તેના જન્મતિથિ નિમિત્તે આગામી તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ સૂત્રાપાડા મુકામે બ્લડ ડોનેશન કેમ્પ, સર્વ રોગ નિદાન કેમ્પ અને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા અધિકારી, પદાધિકારી અને આજુબાજુ જિલ્લાભરમાંથી આવનારા દર્દીઓ અને બ્લડ ડોનેટરો આ જન્મદિન નિમિત્તે સૂત્રાપાડા મુકામે ડૉક્ટર ભરત બારડ શૈક્ષણિક સંકુલ બસ સ્ટેશનની બાજુમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમ આમ જનતા, ગરીબ લોકો જે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં રહે છે એનો પૂરેપૂરો લાભ ઉઠાવે. દરેક ડોક્ટરો દરેક વિભાગ વાઇઝ અમદાવાદથી પણ ડોક્ટરો આવવાના છે, રાજકોટની આખી ટીમ આવવાની છે, વેરાવળના તમામ વિભાગના ડોક્ટરો આવવાના છે. ત્યારે સંપૂર્ણ તપાસણી, ફોટાથી માંડી દરેક જાતની દર્દીને તપાસ કર્યા પછી દવા જે આપવાની થશે એ દવા પણ ફ્રી ઓફ ચાર્જમાં આપવાની નક્કી કર્યું છે. અને આ કાર્યક્રમ એવડો વિશાળ પ્રમાણમાં નક્કી થયો છે કે દર વર્ષની જેમ આ વખતે જન્મદિન નિમિત્તે, ડૉક્ટર ભરત બારડનો જન્મદિન નિમિત્તે જે આ કાર્યક્રમ ગોઠવ્યો છે તેમાં સૌ ગીર સોમનાથ જિલ્લાની આમ જનતા, એમાં વેરાવળ અને સૂત્રાપાડા, તાલાળા, કોડીનાર, ઉના તમામ જિલ્લાના દરેક તાલુકામાંથી લાભાર્થીઓ લાભ લે તેવી હું હૃદયથી આહવાન કરું છું, શુભેચ્છા આપું છું અને ખૂબ આ કાર્યક્રમ સફળ થાય અને આમ જનતા, સામાન્ય લોકોને એનો લાભ મળે એવી સોમનાથ ભગવાનને પ્રાર્થના.